ચોમાસા પહેલા જ સુરત મહાનગરપાલિકા તંત્ર સજ્જ થઈ ગયું છે અને પ્રિમોન્સૂન કામગીરીનો ચિતાર આપ્યો હતો વિધિવત ચોમાસા અગાઉ પાલિકા તંત્રની મેયરે સમીક્ષા બેઠક લીધી હતી જેમાં પ્રિમોન્સૂન કામગીરીનો ચિતાર અપાયો છે તો ખાસ કરી ખાડી મેનહોલ ડ્રેનેજ ઇનલેટ ચેમ્બરની સાફ સફાઈ કરવાની સૂચના અપાઈ જૂન માસના પ્રથમ પખવાડિયામાં ચોમાસાની સિઝનનો વિધિવત આરંભ થવાની શક્યતા સવાઈ રહી છે ત્યારે સુરત શહેરમાં ચોમાસાની સિઝનમાં પાણીનો ભરાવો રસ્તા પર ખાડા સહિતની સમસ્યા સર્જાતી હોય પાલિકા પ્રી કામગીરીની સમીક્ષા કરી હતી સમીક્ષા બેઠકમાં વિવિધ કર્યો છે સુરત સમીક્ષા બેઠક સાથેની ઔપચારિકતા પૂરી કરી હોય હવે કામગીરી કેટલી અસરકારક થઈ છે તે માટે ચોમાસાની સિઝન પર મીટ મંડાય છે મેયર દક્ષેશ માવાણી કમિશનર શાલિની અગ્રવાલના અધ્યક્ષ સ્થાને તમામ ઝોનના વડા સાથે પાલિકામાં તબક્કાવાર ચાલી રહેલી પ્રી મોનસૂન કામગીરીની સમીક્ષા બેઠક યોજાય બેઠકમાં ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પટેલ સ્થાયી સમિતિ ચેરમેન રોશન પટેલ ડ્રેનેજ સમિતિ ચેરમેન કેયુર ચપટવાલા વિભાગીય વડા ઝોનલ ચીફ હર્ષ રહ્યા તો બેઠકમાં તમામ ઝોન વિસ્તારમાં આવેલી ખાડી મેન હોલ ડ્રેનેજ ઇનલેટ ચેમ્બરની સાફ સફાઈ કરવા મેન્ટેનન્સની કામગીરી ઝાડી આરી તથા કલર કરવા ટ્રેન્ચની કામગીરી, રસ્તા રિપેર અને પેચ પેચવર્કની કામગીરી, ફૂટપાથ, રોડ ડિવાઇડર રિપેરિંગની માહિતી ઝોનના વડા દ્વારા રજૂ કરાઈ હતી આ દરમિયાન અધિકારી પદાધિકારીઓ ચોમાસામાં વિવિધ વિસ્તારમાં ટ્રેન્ચ બેસી જતી હોવાની ફરિયાદ ઉઠે છે. ટ્રેન્ચની કામગીરી ઝડપથી પૂરી કરવા કરવાદેશ કર્યો છે. આ સિવાય શહેરમાં અનેક વિસ્તારોમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે. આસપાસ પડેલી માટીના કારણે કાદો કીચડ થતો હોય મેટ્રોના અધિકારીઓ સાથે સંકલન કરી સફાઈ રાખવા સૂચના અપાઈ હતી. તમામ પદાધિકારી સાથે કમિશનર વિભાગીય વડા તમામ ઝોનના ઝોનલ ચીફ અધિકારી શ્રી સાથે આજે પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી ગત વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે આ વર્ષે એ જગ્યાને શું સોલ્યુશન લેવા અધિકારીઓ લેવલે તેની સમીક્ષા કરી છે જે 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 જગ્યાએ વોટર લોગિંગ થાય છે ત્યાં ઘણી જગ્યાએ અત્યારે રિચાર્જ બોરવેલ વેલ પણ કરવામાં આવ્યા છે સ્ટ્રોંગ ડ્રેનેજ ન હોય તેવી જગ્યાએ સ્ટ્રોંગ ડ્રેનેજના તમામ ખાડીને સ્ટ્રોંગ ડ્રેનેજ તમામ કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ આવવાના કારણે તમામ કામગીરી અત્યારે નેવું ટકા પૂર્ણ કરી છે આવના ત્રણ ચાર દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે સ્ટ્રોંગ ડ્રેનેજના તમામ બોક્સ ઉપર કલર થઈ જાય સ્ટ્રોંગ ડ્રેનેજ તમામ સોય સોટર કામગીરી પૂર્ણ થાય તેની માટે આજે સૂચના આપવામાં આવી છે જ્યાં જ્યાં વોટર લોગિન થાય છે તેવી જગ્યાએ હજી પણ દસ થી પંદર દિવસમાં રિચાર્જ બોરવેલ વેલ રિચાર્જ બોરવેલ વેલ થઈ જશે તેની પણ સૂચના આપી છે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે જ્યાં જ્યાં બેરીટેકમાં માટી હોય એ મેટ્રોના અધિકારી સાથે સંકલન કરી તેને માટીને પણ ઉઠાવી લેવામાં આવે જ્યારે વરસાદ પડે ત્યારે તે માટી રોડ પર ના આવે તે માટે તમામ અધિકારીઓ મેટ્રોના અધિકારી સંકલન કરી તેની કામગીરી પણ આવનાર ત્રણ ચાર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે